જય આદિવાસી. લડેંગે લડેંગે और લડેંગે और લડેંગે. કાવેરી સુગર આ લુચ્ચા અને ચોર લોકોના રાજમાં બંધ કરીને કોઈ ખાનગી કંપનીને આપવાના હોય કે કોઈ ખાનગી એજન્સીને આપવાના હોય તો એ કોંગ્રેસ કદી ચલાવી લેશે નહીં, નહીં અને નહીં. અને અત્યારે જ આપણે પ્રાંત અધિકારીના પટાંગણમાં ઊભા છે ત્યારે તમામ અધિકારીને પણ સૂચના આપીએ છીએ, સૂચન નથી આપતા, સૂચના. અને એમને પણ વોર્નિંગ આપીએ છીએ કે પચીસ તારીખે ઈ હરાજી થવાની છે. એ જો હરાજી થઈ તો અમે તમારા બારણે, તમારા ઓટલે બેસીને ધરણા પ્રદર્શન કરશું, કરશું અને કરશું. આ કોઈ ભાજપિયાના બાપની જગ્યા નથી, આ કોઈ ભાજપિયા ડિરેક્ટરનું નથી, આ આદિવાસી સમાજના ખેડૂતોના પરસેવાની જમીન છે અને એના પરસેવાના શેરના રૂપિયા છે. અમે એક બી રૂપિયો પાણીમાં જવા દેવાના નથી. પરંતુ ઈ હરાજીમાં પણ કોઈ એજન્સીએ આ જગ્યા કે આ સુગર લીધી, અમે જો પગ મૂકશે ને તેનો પગ ભાંગી નાખશું, એટલું યાદ રાખો. અમે અમારા વિસ્તારમાં, અમારા વિસ્તારની અમારી પોતાની જમીનમાં કોઈ પણ એજન્સીને ઘૂસવા દેશું નહીં. હા, ડિરેક્ટરોએ આ ચાલુ રાખવું હોય તો ચાલુ રાખો, અમે એમાં મદદરૂપ થઈશું, પરંતુ ચોરી જવાની અને ભ્રષ્ટાચાર કરવાની કોશિશ કરી છે તો અમે કદી કાળે સહન કરવાના નથી. અમે જે સમયે જો કબજો લેવા કોઈ એજન્સી આવશે તો અમે એના દરવાજા પર બેસી જઈશું. એના ટાયરની હવા તો અમે ગાડીની કાઢશું જ, પણ એના ટાટિયા તોડી નાખવાની બી અમારામાં તાકાત છે. ખૂબ લાંબા સમયથી આપણે રેલી સ્વરૂપે આવ્યા છે, ગરમી પણ લાગી છે. શૈલેષભાઈએ તમામ વાત કરી દીધી છે. અમે ડગલે ને ડગલે ને પગલે ખેડૂતોની સાથે છે, સમાજની સાથે છે, આદિવાસી સમાજની સાથે છે, જે પણ શેરધારકો છે એની સાથે છે. અને અમે કોઈ પણ ભોગે આ સુગરને બંધ થવા દેવાના નથી. સૌનો આભાર, સૌને જય આદિવાસી, જય જોહાર.